નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શ્રી ગુર્જર પ્રજાપતિ કેળવણી મંડળ દ્વારા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. શ્રી ગુર્જર પ્રજાપતિ કેળવણી મંડળ રાજુલા દ્વારા 27મો ઇનામ વિતરણ તથા વાલી સંમેલન કાર્યક્રમ યોજાયો. જ્ઞાતિના આગેવાનો, દાતાશ્રીઓ, મહાનુભાવો તેમજ સમાજના ભાઈઓ બહેનો ખૂબ જ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો. તમામ આમંત્રિત મહેમાનોને કુમકુમ તિલક કરવામાં આવેલા. સાથે સાથે તેજસ્વી તારલાઓ તથા દાતાશ્રીઓને શિલ્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ બાળાઓ દ્વારા સ્વાગત ગીત, રાસ વગેરે રજૂ થયા. કેળવણી મંડળના પ્રમુખ પરેશભાઈ પરમાર દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 280થી પણ વધારે વિદ્યાર્થીઓને ઇનામો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે મંત્રી મહેશભાઈ વાઘેલા દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા કેળવણી મંડળના તમામ સભ્યો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલ હતી. આ કાર્યક્રમમાં રાજુલા કાનાબાર ન્યૂઝ ચેનલના તંત્રી યોગેશભાઈ કાનાબારને સન્માનિત કરવામાં આવ્યા હતા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ખાસ બહેનો, માતાઓ, વડીલો, એ બધા આ ભાઈઓને ખાસ પ્રોત્સાહન આપી અને સાથ સહકાર આ પ્રોગ્રામમાં આપશો તેવી મારે સર્વને વિનંતી, જેથી કરીને એને બળ મળે. જેમ એ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીને મારી સાંભળમાં છે કે આપણા આ કેળવણી મંડળની અંદર ભણી ગણી અને આપણે ડોક્ટરો, એન્જિનિયરોને થઈ ગયા. આવતા દિવસમાં છેલ્લા 2-3 દિવસથી પૂજ્ય ભાઈ શ્રી સાથે ફરી રહ્યો છું. એનું કહેવાનું એવું છે કે સરકારે 33% અનામત દીકરીઓને આપી છે, સ્ત્રીને. તો આવતી વિધાનસભા અને લોકસભામાં એ પાસ થશે તો દીકરીઓ એમાં પણ આગળ વધે. અને ખાસ એની સૂચના એવી છે કે તમે ભણો, ભણવાના પુસ્તકો દીકરીઓ વાંચતી હોય એ તો બરાબર છે, એ સિવાયના તમને જે પોતાને રસ હોય એ પુસ્તક અવશ્ય વાંચો, તમને જિંદગીમાં 100% કામ લાગશે, મને યાદ કરજો.
બોલો જ્ઞાતિ મૈયાની જય, જ્ઞાતિ ગંગાની જય. શ્રી સમસ્ત બાબરિયાવાડ ગુર્જર પ્રજાપતિ સમાજ, શ્રી ગુર્જર પ્રજાપતિ કેળવણી મંડળ રાજુલા 27મો ઇનામ વિતરણ કાર્યક્રમ સમારોહમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના અધ્યક્ષ સ્થાને પ્રવીણભાઈ બાલુભાઈ ટાંક વતી એમના ભાઈ વિનુભાઈ ટાંક તથા આપણી વચ્ચેથી રજા લઈ અને જઈ ચૂક્યા છે આપણા જ્ઞાતિ પ્રમુખ મનીષભાઈ વાળા, બચુભાઈ ટાંક, જ્ઞાતિ આગેવાન શ્રી, જ્ઞાતિ મંત્રી શ્રી કાનાભાઈ ટાંક, આપણા મહેમાન વેલડી સાહેબ તથા આપણા દાતાશ્રીઓ અશોકભાઈ યાદવ, સવજીભાઈ વાઘેલા તથા સંદીપભાઈ ટાંક તથા વાટલિયા પ્રજાપતિ સમાજ પ્રમુખ લાલજીભાઈ પાંડવ, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તથા જે બાળાઓ થકી, જે વિદ્યાર્થીઓ થકી આજે આપણે અહીંયા ભેગા થયા છીએ એ તમામ વિદ્યાર્થીઓ, આપનું પણ સ્વાગત છે.
અમારા કેળવણી મંડળમાં રાહત દરે નોટબુક વિતરણ, મફત ટ્યુશન ક્લાસ તેમજ બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિને બહાર લાવવા માટે ચિત્ર સ્પર્ધા, સુલેખન સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા જેવી વિવિધ સ્પર્ધાઓ અમે આયોજન કરીએ છીએ અને આ સાથે દરેક બાળકોને પ્રોત્સાહિત કરવા અમે ઇનામ વિતરણમાં એના આયોજનમાં લઈએ છીએ. આ રીતે અમારા જ્ઞાતિના બાળકો શિક્ષણમાં ખૂબ આગળ વધે તે માટે અમે અમારી રીતે ખૂબ પ્રયત્ન કરીએ છીએ.
આજ રોજ 27મો ઇનામ વિતરણ કાર્યક્રમ કેળવણી મંડળ દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર ગુર્જર પ્રજાપતિ સમાજના 600થી 800 જેટલા ભાઈઓ બહેનો હાજર હતા અને આજના કાર્યક્રમમાં લગભગ 250 જેટલા બાળકોને ઇનામો આપવામાં આવ્યા અને આજનો કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો હતો. કેળવણી મંડળના 23 સભ્યો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ જહેમત ઉઠાવતા હતા એક મહિનાથી, ત્યારે આ કાર્યક્રમ ખૂબ જ સફળ બની શક્યો છે. એટલા માટે તમામને હું ધન્યવાદ આપું છું. અસ્તુ.
આજનો શું કાર્યક્રમ હતો?
હવે આજે ગુર્જર પ્રજાપતિ કેળવણી મંડળ દ્વારા ઇનામ વિતરણ અને વાલી સંમેલનનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ અમે છેલ્લા 27 વર્ષથી કરી રહ્યા છીએ અને આજે એક આંકડો કહેતા આશ્ચર્ય થાય છે તમને કે એક 280 જેટલા વિદ્યાર્થીઓને શિલ્ડથી અને અલગ અલગ ઇનામથી એને પ્રોત્સાહિત કર્યા છે. આજે આ કાર્યક્રમની અંદર સુલેખન સ્પર્ધાના વિદ્યાર્થીઓ, વક્તૃત્વ સ્પર્ધાના વિદ્યાર્થીઓ અને 3થી લઈ અને ડિગ્રી સુધીના, એમબીબીએસ સુધીના વિદ્યાર્થીઓને ઇનામથી અમે પ્રોત્સાહિત કર્યા છે અને આવું કાર્ય છેલ્લા 27 વર્ષથી ચાલે છે. અને બીજું આજ કહેવાનો આનંદ એ થાય કે આ જ સંસ્થા પાસેથી આ જ કેળવણી મંડળના જે ભૂતપૂર્વ જે માણસો જે હતા, જે કેળવણી મંડળ કામ કરતા હતા, એની પાસેથી પણ મેં 1થી 3ની અંદર જે એમકોમ સુધી, સોરી, બીકોમ સુધી અભ્યાસક્રમ કરેલો છે, એ અભ્યાસક્રમ દરમિયાન 1થી 3માં જ મારો પ્રોત્સાહિત ઇનામથી માંડી અને 1થી 3માં મેં ઇનામ લીધેલા છે. એટલે હું પણ આજે હર્ષની લાગણી અનુભવું છું. સાથે સાથે બીજું એક વાત કરવાની મન થાય એ કે આવનારા સમયની અંદર હજી પણ આનાથી પણ વિશેષ ખૂબ સારી રીતે આ મંડળ છે એ સદ્ધર બને અને વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે, એ જ પ્રેરણા અને એ જ આશા અપેક્ષા સાથે અમે કાર્યક્રમ કરી રહ્યા છીએ. અને હજી પણ જ્યાં સુધી સમાજનો સહકાર રહેશે, બધા કેળવણી મંડળના સભ્યોનો સહકાર રહેશે, ત્યાં સુધી અમે કાર્ય કરવાના છીએ. અને શિક્ષણ સિવાય અત્યારના સમયમાં ઉદ્ધાર નથી, એટલે શિક્ષણથી જ માણસ ઉજળો દેખાતો હોય છે. એટલે આવનારા સમયમાં શિક્ષણ એ જ મેન છે. જય ભારત, જય હિન્દુસ્તાન.
શ્રી ગુર્જર પ્રજાપતિ કેળવણી મંડળમાં અમને વાત કરી, અમારા પ્રમુખશ્રી અને ભાઈ ઉપપ્રમુખશ્રીએ વાત કરી, તે બધા સિવાય અમારા કેળવણી મંડળમાં મફત ટ્યુશન ક્લાસીસ ચાલે છે. પછી મફતમાં નોટબુક વિતરણ પણ કાર્યક્રમ કરીએ છીએ. પછી બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા માટે ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા વગેરે પ્રવૃત્તિઓ અમે કરી અને બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવી છે.
આજનો કાર્યક્રમ કેવી રીતનો હતો, શું હતો અને શું આયોજન હતું?
અમારે શ્રી ગુર્જર પ્રજાપતિ જ્ઞાતિ અંતર્ગત શ્રી ગુર્જર પ્રજાપતિ કેળવણી મંડળ રાજુલા છેલ્લા 27 વર્ષથી ઇનામ વિતરણ કાર્યક્રમ કરે છે અને દર વર્ષે અમારે ધોરણ 3થી 8 એમાં 80%થી વધારે વિદ્યાર્થી હોય એ, ધોરણ 9થી 12 સુધી 65%થી વધારે વિદ્યાર્થી હોય એમને પ્રથમ, દ્વિતીય, તૃતીય નંબરને અમે શિલ્ડ અને ઇનામ આપીએ છીએ તથા ત્યાર પછી 65% સુધીના જે વિદ્યાર્થી હોય એમને અમે પ્રોત્સાહક ઇનામ આપી અને પ્રોત્સાહિત કરીએ છીએ તથા ડિગ્રી કોર્સમાં તમામ વિદ્યાર્થીઓને 55%થી ઉપર વિદ્યાર્થી જે લાવે છે એમને અમે પ્રોત્સાહિત કરી શિલ્ડ તથા ઇનામ આપીએ છીએ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.